આજે ભારતીય બંધારણના ઘડવૈયા મહાપુરુષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી વાગડ વિસ્તારના રાપર સહિત કરવામાં આવી હતી, જેમાં રાપર શહેર, સલારી, આડેસર, બાદરગઢ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા મથક રાપર ખાતે અનુસૂચિત જાતિ તથા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપ દ્વારા કોર્ટ રોડ પર આવેલ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને હારતોરા તથા શ્રદ્ધાસુમન અર્પણ કરીને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના કોર્ટ રોડ, દેના બેંક ચોક, માધાપર, રાપર ચિત્રોડ રોડ, ડાંભુડા રોડ પર આવેલ અનુસૂચિત જાતિની સમાજવાડી ખાતે સંપન્ન કરીને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અશોક રાઠોડ, આંબાભાઈ મકવાણા, સુંદર ચૌહાણ, દિલીપ ગોહિલ, કિશન વાઘેલા, હિતેશ રાઠોડ, હનીભાઈ ગોહિલ સહિત આંબેડકર યુવા ગ્રુપના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત રાપર શહેર ભાજપ, તાલુકા ભાજપ તથા કોંગ્રેસ પક્ષ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ. જેમાં રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, નગરપાલિકાના ઉપપ્રમુખ બબીબેન સોલંકી, માજી પ્રમુખ ઉમેશ સોની, મહામંત્રી મધુભા વાઘેલા, શહેર પ્રમુખ લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.